અહીંયા જે ભરતદાસજી છે એમના ગુરુ અઢાર વર્ષ સુધી અહીંયા તપસ્યા કરેલી. વડલાની છત્રછાયામાં કોઈ પણ તમે તપસ્યા કે નામ જપો તો જલ્દી ફળે એવી પરંપરા સંતો ઋષિમુનિઓની, ભક્તોની. એટલે આ વડ નીચે અઢાર વર્ષ તપસ્યા કરેલી એનું કારણ એક જ હોવું જોઈએ કે અહીંયા પાંડવોના સાક્ષી આ વડદેવ અને એની છત્રછાયામાં સ્વયંભૂ પ્રગટ છે મોમાઈમાં. અહીંયા આપણે વીર રામવાળાને બોળદેવીના જે રસ્તો આવે તે રસ્તામાં આ સ્થળ છે, અતિ પવિત્ર. એટલે આ
મિત્રો, એવું જાણવા મળ્યું અહીંયા કે ગિરનારની ગોદમાં ઊંચામાં ઊંચું ઝાડ આ વડલાનું છે. આ વડલો પાંડવોનો સાક્ષી છે અને ઊંચામાં ઊંચું ઝાડ આ મોમાઈ વડ તરીકે ઓળખાય છે. અને વડની છત્રછાયામાં માં મોમાઈ બેઠા છે, બરાબર. અને અહીંયા જે મહંત હતા એમના સપનામાં આવેલા અને એ સ્વયંભૂ પ્રગટ છે કે હું આ વડલાની છત્રછાયામાં છું એવું જાણવા મળ્યું. પણ આ બહુ વિશેષ વાત છે કે આ સૌથી જૂનું અને ઊંચું ઝાડ અને એ પણ વડનું ઝાડ જે પાંડવ શાસન કાળ વખતથી આ ઊભું છે. અને અંદાજે જો આની ઊંચાઈ ગણીએ તો મિત્રો દોઢસોથી બસો ફૂટ હોઈ શકે. અને એમની વડવાઈ તમે જોઈ શકો છો કે વડની તો હજારો વર્ષની આયુષ હોય તો છેક ક્યાંથી વડવાઈઓ સો સો ફૂટની ઊંચાઈ ધરાવે છે. વડ તો નીચેથી આપણી બુઢિયાઓ કહે ને કે પાઘડી પડી જાય એટલું જો ઊંચું કોઈ ઝાડ હોય તો તે આ છે. હવે અહીંયા હું અહીંયાથી સો ફૂટ છેટો ઊભો છું તો મારે કેમેરો આટલો ઊંચો કરવો પડે છે. છેટેથી તમને બતાવું કે કેવું લાગે છે આ ઝાડ. જુઓ છો, અતિ દુર્ગમ્ય સ્થળ. વિશેષ વાત કે આ પાંચ હજાર વર્ષ તો પાંડવોનો થયા છે, તો એ વખતે પણ આ વડલાનું ઝાડ હતું અને અત્યારે કેટલા વર્ષો સુધી ઊભું રહેશે એની કોઈ અમે અંદાજ ન કાઢી શકીએ. એટલે આવીને આવી કાંઈ આ ગિરનારની ગોદમાં હજારો કહાની છુપાયેલી પડી છે. એમાંનું આ મોમાઈ વડ અને ઊંચામાં ઊંચું ઝાડ તે આ જ વડ, બરાબર. આવી કંઈ ગુજરાતની અંદર એકથી એક ઐતિહાસિક સ્થળ છે, એમાંનું આ એક મોમાઈ વડ. જોઈ શકો છો કે આજે પરિક્રમાનો બીજો દિવસ ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસ, અહીંયા મહાપ્રસાદ ફ્રી છે, તો લોકો એની પ્રસાદી લઈ અને પોતાની યાત્રા સફળ બનાવી રહ્યા છે. તો આવીને આવી છે કંઈ આપણે આ ગુજરાતની ઇતિહાસની ધરોહર.
જય ગિરનારી, જય મા મોમાઈ.